હેલો મિત્રો, કેમ છો? જય રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ અડાલજ ટહુકાની ચેહર માતાજીના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. મિત્રો, આ છે ચેહર માતાજીનું મંદિર. બહુ સરસ મિત્રો મંદિર બનાવવામાં આવેલું છે. અહીંના ચેહર માતાજીના ભુવાજી શ્રી અને પરમ ભક્ત ચેહર માતાજીના એવા સતીશ ભુવાજીનું આ મંદિર બનાવડાવવામાં આવેલું છે મિત્રો. તો આપણે ચેહર માતાજીના મંદિરના આપણે દર્શન કરાવીએ. જો કેટલો સરસ મિત્રો ગેટ છે, બે હાથીઓ છે ને આપણે હવે ધીમે ધીમે મંદિરની અંદર જઈએ મિત્રો. ને વિડીયોમાં તમે જોડાયેલા રહેજો ને મિત્રો, વિડીયોને લાઈક કરજો અને જો શેર કરશો વિડીયોને તો આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, જુઓ આપણે હવે અંદર જઈએ. દર્શન કરવાનો અહીંયા સમય પણ મિત્રો લખેલો છે, સવારે છથી બપોરે બાર વાગ્યા સુધી અને પછી મિત્રો સાડા ત્રણ ચાર વાગ્યા મંદિર ખુલે છે, તે જે સાંજે સાડા સાત આઠ વાગ્યા સુધી ખુલ્લું હોય છે. તો જો મિત્રો, અહીંયા મંદિરની અંદર એન્ટર થઈએ એટલે એક બાજુ દેવોના દેવ મહાદેવ છે ને એક બાજુ આ બ્રહ્માણી માતાજીનું મંદિર આવેલું છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, શિવદાતાર શિવદાતાર. ને જો મારા જોડે ભેળા દિવ્યાબેન છે ને આ છે મિત્રો ચેહર માતાજીનું મંદિર, જે આપને ઉપરથી બતાવીએ ને નીચેથી પણ આપને દર્શન કરાવીશું. બહુ સરસ મિત્રો વ્યૂ આવે છે. આ ભોયરામાં અંદરથી આમ સીડીઓથી ઉતરી અને અંદર જવાનું હોય છે મિત્રો. બહુ સરસ મિત્રો મંદિર છે. અને જો મિત્રો તમે ના આવેલા હોય તો તમે પણ એકવાર આવજો ટહુકાની ચેહર માતાજીના દર્શન કરવા. બહુ સરસ મંદિર છે અને અહીંયા દર્શન કરવા આવીને પણ બહુ મજા આવે છે. નાના બાળકોને પણ તમે સાથે લઈને આવો તો પણ મિત્રો મજા આવે એવું બહુ સરસ મંદિર છે. તો જો મિત્રો, આ ઉપરથી આપણે બતાવ્યું ને અહીંયા બાજુમાં પણ એક ચેહર માતાજીનો હિંડોળા ઉપર આ પ્રતિમા છે. બહુ સરસ પ્રતિમા બનાવવામાં આવેલી છે. જય ચેહરમાં. ને આ છે મિત્રો નીચેનું મંદિર, જે આપણે ઉપરથી પહેલાં બતાવ્યું, હવે નીચેથી અમારે દિવ્યાબેન દર્શન કરે છે. અને તમે પણ મિત્રો દર્શન કરી લો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. જય ચેહરમાં, જય કેસર ભવાની માં, જય માતાજી. સૌનું સારું કરજો, સૌની રક્ષા કરજો. જય ચેહરમાં. બહુ સરસ મિત્રો મંદિર આવેલું છે. જો મિત્રો, આપને ચેહર માતાજીને આપ દર્શન કરાયા. આ નીચેનું મંદિર છે મિત્રો.
બહુ સરસ મિત્રો મંદિર છે. તો હવે મિત્રો આપણે બીજા પણ બાજુમાં એક ચેહર માતાજીનું મંદિર આવેલું છે, એટલે કે પ્રતિમા છે ચેહર માતાજીની. અને મિત્રો એ બહુ સરસ એવી પ્રતિમા બનાવેલી છે કે જે તમને જોઈને એવું લાગશે કે ખરેખર કોઈ રિયલમાં કોઈ માણસ છે. જો મિત્રો કેટલું સરસ કોતરકામ પણ કરવામાં આવેલું છે, જાણે કોઈ પૌરાણિક મહેલ કે જેમ કે વાવ ના હોય, વાવ હોય અથવા મહેલ હોય એ ટાઈપનું બહુ જોરદાર મિત્રો બનાવવામાં આવેલી છે હવેલી. તો મિત્રો આપને આ ચેહર માતાજીના પણ દર્શન કરાવીએ. જય ચેહરમાં. જો મિત્રો કેવી પ્રતિમા જેવી બનાવેલી છે ને, જેને અડવાની ના પાડેલી છે, કોઈ અડકવું નહીં. અને મિત્રો તમે પણ આવો બાળકો સાથે તો પણ કોઈ પ્રતિમાને અડકવું નહીં. જો કેટલી સરસ છે મિત્રો, જાણે કોઈ રિયલ કોઈ માણસ જ બેઠું હોય એ ટાઈપની. અને બાજુમાં મા ભગવતીનો સિંહ છે. જય ચેહરમાં, જય મા ભવાની, જય કેસર ભવાની માં. અને મિત્રો અહીંયા આવેલું છે ચેહર માતાજીનું વરખડીવાળું મંદિર, તો એના પણ આપને દર્શન કરાવીએ. અને મિત્રો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જો આ ચેહર માતાજીના મંદિરની બારેથી નીકળી અને આમ રસ્તો છે બાજુમાં જ મિત્રો, ત્યાંથી આ વરખડીવાળા મંદિરે જવાય છે, જ્યાં અમે દેવોના દેવ મહાદેવની પ્રતિમા છે, બગીચો બનાવવામાં આવેલો છે મિત્રો. અને ચેહર માતાજીના પરમ ઉપાસક ભક્ત એવા સતીશ ભુવાજીના પણ અત્રે આર્મીના કપડામાં બહુ સરસ ફોટાઓ મૂકવામાં આવેલા છે. જો મિત્રો સામે છે વરખડીવાળું ચેહર માતાજીનું મંદિર. પહેલાં મિત્રો અહીંયા ગુફા હતી, ઘણા સમય પહેલાં અમે આવ્યા ત્યારે આ ગુફામાંથી બગીચામાં જવાતું હતું. જય ચેહરમાં. જો અમારા દિવ્યાબેન દર્શન કરે છે. દિવ્યાબેનને તો રિયલી હોય એવું જ લાગે છે મારે. જય ચેહરમાં. તો મિત્રો હું દર્શન કરી લઉં અને તમે દર્શન કરી લો. જો મિત્રો વેલમાં માતાજી બેહેલા છે, ગાડું છે, બળદ ગાડું આવે, વેલ કહેવાય જેને. આ વરખડીવાળું અહીંયા ચેહર માતાજીનું બહુ સરસ મિત્રો મંદિર આવેલું છે. જય ચેહરમાં. અહીંયા મિત્રો પ્રસાદી, નાળિયેર એ બધું અહીંયા કરવામાં આવે છે. અને બાજુમાં બાર બીજના ધણી અલખ ધણી પીરોના પીર રામદેવ પીર મહારાજ બેહેલા છે. જય અલખ ધણી, જય રામદેવ પીર મહારાજ. અને બાજુમાં માતાજીના ભક્ત ભુવાજી સતીશ ભુવાજીની પ્રતિમા છે, ફોટો લગાવેલો છે. અને મિત્રો આ છે ચેહર માતાજીનો હવનકુંડ, જે મિત્રો અહીંયા હવન કરવામાં આવે છે ચેહર માતાજીના મંદિરે અડાલજ ટહુકાની ચેહર માતાએ, તેના માટે આ બનાવેલું છે. જો મિત્રો કેવી સરસ ગાયની પણ પ્રતિમા રાખવામાં આવેલી છે, સૈનિકો ઊભા છે.
દ્વાર પાડો. અહીંયા બીજી એક ગાયનો છે પ્રતિમા. મારા દિવ્યાબેન તો દર્શન કરીને ફટાફટ નીકળી જાય. જો અહીંયા ગાય દોતાની પ્રતિમા છે. અને આ છે મિત્રો હવનકુંડ. તો હવનકુંડના આપણે દર્શન કરાવીએ. તમે પણ મિત્રો દર્શન કરો. જય ચેહરમાં, જય કેસર ભવાની માં, જય માતાજી. જો મિત્રો કેટલું સરસ મિત્રો એવું બનાવવામાં આવેલું છે ને કે જાણે બધું સોનાનું બનાવેલું હોય ને મિત્રો એવું લાગે છે. ને આ મિત્રો બાજુમાં અહીંયા બહુ સરસ હવેલી બની રહી છે કે ગમે તે કંઈ બને છે, કામકાજ આનું ચાલુ છે. ચલો મિત્રો તો મને અંદર જઈને પણ બતાવીએ. બહુ જોરદાર રાજ હવેલી હોય એવી ટાઈપની હવેલી અહીંયા બનાવેલી છે. અને અહીંયા આપણે ભારતના મહાન પુરુષ એવા શ્રી સ્વામી વિવેકાનંદજી મહારાજની પ્રતિમા છે. જો મિત્રો કેટલી સરસ હવેલી બનાવેલી છે, જોરદાર મિત્રો હવેલી બનાવેલી છે. તો મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા હવે એન્ડ કરીશું. અને મિત્રો જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. જય ચેહરમાં, જય રામદેવ પીર મહારાજ.